જુનાગઢ જિલ્લાના કેશોદ પાસે આવેલું નાનકડું madhda ગામ. આજે પણ આ ગામમાં માંડ 700 જણાની વસ્તી છે. અહીં 8 ડિસેમ્બર 1924, પોષ સુદ બીજ, વિક્રમ સંવત 1980ના દિવસે ત્રુંબેલ ચારણ હમીર મોડ અને રાણબાઈના ઘરે પાંચમી દીકરીનો જન્મ થયો. બાળકીનું મુખ તો જાણે આભલે મટ્યું રતન. હમીર મોડે સુપડાને બદલે થાળી વગડાવી અને જાણે દીકરો અવતર્યો હોય એવી ઉજવણી કરી. 16 વર્ષ પહેલાં ગિયડ સડકરિયા નેસના ચારણ આઈ સોનબાઈએ હમીર મોડની સેવાથી પ્રસન્ન થઈને કહેલું, હમીર, તારે ઘરે પાંચમી દીકરી અવતરશે, એ પ્રતાપી થશે, જગતમાં નામ કરશે, ચારણોનું કુળ તારશે, એનું નામ મારા નામ પર રાખજે. હમીર મોડને એ વચન યાદ આવ્યું અને દીકરીનું નામ પડ્યું સોનબાઈ.